ચોપડા પૂજનનું પણ દિવાળીના પર્વ પર ખૂબ જ મહત્વ રહેલું છે, તો મુહૂર્ત કયા છે અને એના મહત્વ વિશે જણાવો.
હવે દિવાળીના દિવસનો જે મુહૂર્ત છે, સાંજના 8:07થી લઈ 20:12, 20:12થી લઈ અને 21:14, 22:17થી લઈ 23:47 સુધી આ મુહૂર્ત આપેલો છે. એ મુહૂર્તની અંદર તમારે ચોપડા પૂજન કે તમારે તુલા પૂજન કે જે બી કરવાનું છે, તમારે દિવાળીનું તમામ કર્મ કરવાના છે. કે એ દિવાળીના દિવસે તમારે 16:41થી 18:09 સુધી શુભ મુહૂર્ત છે, એટલે શુભ ચોઘડિયું છે. 18:77થી 9:41 એ પણ તમારા માટે ચલ ચોઘડિયું છે અને 22:48થી લઈ 24:24 સુધી એ લાભ ચોઘડિયું છે. એમાં તમારે તમારા વહી ખાતા, હિસાબના ચોપડાઓ અને તમારી કલમ, દાવાત વગેરેનું પૂજન કરવું જોઈએ.